Makar Sankranti 2025માં ક્યારે છે? 14 કે 15 જાન્યુઆરી? જાણો સાચી તારીખ અને શુભ મુહૂર્ત. જાન્યુઆરીમાં પ્રથમ તહેવાર મકર સંક્રાંતિ છે. હિન્દુ સનાતન ધર્મમાં સંક્રાંતિનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસથી સૂર્ય ઉત્તરાયણનો પ્રારંભ કરે છે. હવે સવાલ એ થાય છે કે આ વખતે મકર સંક્રાંતિ ક્યારે ઉજવવામાં આવશે? તો આવો જાણીએ આ વિડીયોમાં કે મકર સંક્રાંતિ પૌષ મહિનાના શુક્લ પક્ષની 5મી તારીખે ઉજવવામાં આવે છે. આ વખતે તે તિથિ 14 જાન્યુઆરી 2025 મંગળવારના રોજ આવી રહી છે. આ દિવસથી સૂર્ય ઉત્તરાયણનો પ્રારંભ કરે છે. આનો સ્પષ્ટ અર્થ છે કે સૂર્ય ધીમે ધીમે ઉત્તર તરફ જવા લાગે છે. આ દિવસથી તમામ શુભ કાર્યોની શરૂઆત થાય છે. જાણો શું છે સંક્રાંતિ? જ્યોતિષે કહ્યું કે જ્યારે સૂર્ય તેની રાશિ બદલી નાખે છે ત્યારે તે પરિવર્તનને સંક્રાંતિ કહેવાય છે. વાસ્તવમાં સૂર્ય દર મહિને તેની રાશિ બદલે છે. આ રીતે આખા વર્ષમાં 12 સંક્રાંતિ આવે છે, પરંતુ માત્ર બે જ સંક્રાંતિનું મહત્વ છે. પ્રથમ મકર સંક્રાંતિ અને બીજી કર્ક સંક્રાંતિ. તેમણે કહ્યું કે મકર સંક્રાંતિના દિવસે હવામાન બદલાવા લાગે છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે જપ, તપ અને દાન કરે છે તો તેને અનેકગણો લાભ મળે છે. શુભ સમય શું છે? હિન્દુ ધર્મમાં દરેક તહેવાર ઉદયા તિથિ અનુસાર ઉજવવામાં આવે છે. આ કારણોસર આ વખતે મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી 2025ના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે સવારે 8:41ની આસપાસ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે. તો તેનો શુભ સમય સવારે 9:03થી સાંજે 5:46 સુધી ચાલુ રહેશે. મકર સંક્રાંતિના શુભ મુહૂર્ત. મકર સંક્રાંતિ મંગળવાર, 14 જાન્યુઆરી. મકર સંક્રાંતિ પુણ્યકાળ સવારે 9:03થી સાંજે 5:29 સુધી, કુલ સમયગાળો 8 કલાક 26 મિનિટ. મકર સંક્રાંતિ મહાપુણ્યકાળ સવારે 9:03થી સવારે 10:50 સુધી, કુલ સમયગાળો 01 કલાક 47 મિનિટ. મકર સંક્રાંતિનું મુહૂર્ત સવારે 9:03 મિનિટ. દાન કરીને પુણ્ય કમાઓ. એવું માનવામાં આવે છે કે મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું શુભ છે. આ સાથે સૂર્યદેવની પૂજા કરવાથી પણ વિશેષ લાભ મળે છે. સાથે જ દાન કરવું પણ ફાયદાકારક છે. ઉત્તર ભારતમાં આ દિવસે દરેક વ્યક્તિ ખીચડીનું દાન કરે છે. કેટલાક રાજ્યોમાં નવા પાકની લાણી પણ કરવામાં આવે છે. લાભ અનુરાધા, જ્યેષ્ઠ, મૂળ, પૂર્વાષાઢ, ઉત્તરાષાઢ, શ્રવણ, ધનિષ્ઠા નક્ષત્ર ધરાવતા લોકોને વસ્ત્રોથી લાભ થઈ શકે છે. યાત્રા આદ્રા, પુનર્વસુ, પુષ્ય નક્ષત્ર, મિથુન અને કર્ક રાશિવાળા લોકોએ યાત્રા કરવી પડી શકે છે. આ વર્ષની સંક્રાંતિ સ્વરૂપ. કર્ણ આ વર્ષે સંક્રાંતિ બાલવ કરણમાં છે. વાહન વાહન વાઘ છે અને પેટા વાહન ઘોડો છે. કપડાં અને સજાવટ. સંક્રાંતિએ પીળા વસ્ત્રો પહેર્યા છે, હાથમાં ગદા છે અને કપાળ પર કેસરી તિલક છે.
જાસ્મીનના ફૂલોને મોતી શણગાર સાથે પકડી રાખવું. દિશા અને પ્રકૃતિ: તે પૂર્વથી પશ્ચિમ તરફ આગળ વધી રહી છે અને ઉત્તર પશ્ચિમ તરફ જોઈ રહી છે. રાશિચક્ર અને નામ: તેનું નામ અને રાશિચક્ર મહોદરી છે. મકર સંક્રાંતિ પર દાન અને પૂજાનું મહત્વ. તમને જણાવી દઈએ કે 14 જાન્યુઆરીએ મકર સંક્રાંતિના દિવસે દાનનું વિશેષ મહત્વ છે. આ સમયગાળા દરમિયાન સ્નાન, દાન અને ભગવાનના નામનો જાપ ખૂબ જ લાભદાયક માનવામાં આવે છે. સંક્રાંતિ જે દિશામાંથી આવે છે ત્યાંના લોકોને સુખ મળે છે અને જે દિશામાંથી જાય છે ત્યાંના લોકોને પરેશાનીઓ અને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ વર્ષે સંક્રાંતિ પૂર્વથી પશ્ચિમ તરફ આગળ વધી રહી છે. મકર સંક્રાંતિનું મહત્વ. પૌરાણિક માન્યતા અનુસાર મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવ પોતાના પુત્ર શનિના ઘરે જાય છે. શનિ મકર અને કુંભ રાશિનો સ્વામી છે. આ પર્વ પિતા પુત્રના અનોખા મિલન સાથે પણ જોડાયેલું છે. એક અન્ય કથા અનુસાર અસુરો પર ભગવાન વિષ્ણુના વિજય તરીકે પણ મકર સંક્રાંતિ મનાવવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે જ ભગવાન વિષ્ણુએ પૃથ્વીલોક પર અસુરોનો સંહાર કરીને તેમના માથાને કાપીને મંદરા પર્વત પર દાટી દીધા હતા. ત્યારથી ભગવાન વિષ્ણુની આ જીતને મકર સંક્રાંતિ પર્વ તરીકે મનાવવામાં આવે છે. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.